હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે આપણે જવાનું છે હરિદ્વાર, તો ચાલો જઈએ હરિદ્વાર. હવે થોડુંક જ આગું, આપણે અહીંયા ચા પાણી પીવા ઊભા રહ્યા હતા, હવે જઈએ. ગાઈસ, ફાઇનલી આપણે હરિદ્વારમાં એન્ટર થઈ ગયા છીએ અને હવે જવાનું છે હરિદ્વારમાં. ઘડીક આરામ કરીને ભાઈ હરિદ્વારની માર્કેટમાં જવાનું છે અને કાલે આપણે જવાનું છે કેદારનાથ. તો ચાલો જઈએ. એ આ ગાડી વૈડી. ગાઈસ, ફાઇનલી આપણે હરિદ્વારમાં ગંગા નદીમાં સ્નાન કરવા જઈએ છીએ, તો ચાલો જઈએ સ્નાન કરવા. હરકી પૌડી પોગી ગયા, જોઈ શકો છો ટ્રાફિક ખૂબ જ છે અહીંયા ઘણા, જો બહુ ફૂલ ટ્રાફિક છે. હા તો મિત્રો, આપણે ગંગાજીમાં હવે સ્નાન કરી લીધું છે ને હવે જવાનું છે શોપિંગ કરવા. તમે પણ એકવાર તો જીવતા આવજો જ નાવા, બહુ મજા આવશે. બહુ જ ઠંડુ પાણી છે, બહુ મજા આવશે નાવાની. ટ્રાફિક પણ બહુ જ છે જો. કલાક એકથી શોપિંગ કરે બધા.
इसमें और बड़ा चाहिए नहीं साइज बड़ा साइज।
બધા થાકી ગયા, બેહી ગયા હેઠા ભલો થવાની. મિત્રો, ફાઇનલી આપણે તમારા બધેથી તૈયાર છે ને આપણે ગાડી લઈ લીધી છે. કોંગ્રેચ્યુલેશન કોમેન્ટમાં કહી દીજો બધા. જો આ છોડાવી છે. ગાઈઝ, આપણે ગંગા આરતી લેવા બેસી ગયા છીએ, હાવ નજીકથી છે, જોઈ શકો છો તમે.
सभी यात्री अपने जूते चप्पल जूते चालू पर।
હાલો વાળું કરવા બધાય, હાલો જમવા. તો કેમ છો મિત્રો? આજના બ્લોગમાં એટલું જ. બાકીના બ્લોગ માટે મળશું આપણે કાલ. ચાર ધામની યાત્રા કરવા માટે નીકળવાનું, તો બ્લોગમાં બન્યા રહેજો. બાય.